હેલો મિત્રો, આજનો ટોપિક છે બંધારણ. પ્રશ્ન એક, સેવા ક્ષેત્ર કયું છે? જવાબ, તૃતીય. પ્રશ્ન બે, આરબીઆઈનો અર્થ શું? જવાબ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. પ્રશ્ન ત્રણ, ભારતની રાષ્ટ્રીય આવક માપે છે? જવાબ, સીએસઓ. પ્રશ્ન ચાર, ગરીબી રેખા શું દર્શાવે છે? જવાબ, ગરીબીનું સ્તર. પ્રશ્ન પાંચ, માનવ સંસાધન શું છે? જવાબ, માનવ શક્તિ. પ્રશ્ન છ, બેંકનો મુખ્ય કાર્ય શું? જવાબ, નાણાં વ્યવહાર. પ્રશ્ન સાત, બેરોજગારી એટલે શું? જવાબ, કામનો અભાવ. પ્રશ્ન આઠ, સહકારી બેંક કોના માટે હોય છે? જવાબ, સભ્યો માટે. પ્રશ્ન નવ, ખેતી પર આધારિત ઉદ્યોગ કયા? જવાબ, કૃષિ ઉદ્યોગ. પ્રશ્ન દસ, નોટબંધી ક્યારે થઈ? જવાબ, બે હજાર સોળ. જીએસટીનો અર્થ શું? જવાબ, માલ અને સેવા કર. પ્રશ્ન બાર, ભારતમાં કર કોણ વસૂલે છે? જવાબ, સરકાર. પ્રશ્ન તેર, બજેટ કોણ રજૂ કરે છે? જવાબ, નાણામંત્રી. પ્રશ્ન ચૌદ, આયાત એટલે શું? જવાબ, વિદેશથી માલ લાવો. પ્રશ્ન પંદર, નિકાસ એટલે શું? જવાબ, વિદેશે માલ મોકલવો. પ્રશ્ન સોળ, મોંઘવારી શું છે? જવાબ, ભાવ વધારો. પ્રશ્ન સત્તર, ખેતીનો આધાર કયો? જવાબ, મોન્સૂન. પ્રશ્ન અઢાર, લઘુ ઉદ્યોગો શું છે? જવાબ, નાના ઉદ્યોગો. પ્રશ્ન ઓગણીસ, રાષ્ટ્રીય બચત દિવસ ક્યારે? જવાબ, ત્રીસ જુલાઈ. પ્રશ્ન વીસ, વિકાસનો અર્થ શું? જવાબ, પ્રગતિ. પ્રશ્ન એકવીસ, ભારતનું ચલણ કયો? જવાબ કોમેન્ટ કરો.